ના ના, પેલી બાજુ નાખું, કદાચ તઈ માટલું આવી જાય ને. આ સાઈડ તો નાખ્યું, આ સાઈડ નાખી જોવું એકવાર. આ તો છે ને કિલો હિલોનું આવી જાય ને, માલ લઈને ઘેર જ નાખી જઉં અને શેકીને ખાઈ જઉં. અને માટલાથી રોજતા ઉપર ઉપર આવે ઉપર. આજે સાડા આવતો હતી, જ્યારે દીપક મારવા આવે ત્યારે આવતો જ થી. અલ્યા, આ ખાઈને જતું રહ્યું. મારી ગાડી જ ફેલ જાય છે. એકવાર પાછો નાખો. એક તો તોફ હજી ઘણો લાગે ને આ માટલું થી આવતું. એમ કરું, ગીત ગાવું, કદાચ આવી જાય, આવી જાય નહીં માટલા. ગીત સાંભળીને આવી જાય, ઘણા બધા આવી જાય તો પકડ વાળા કૂદીને પકડ લઉં. ગીત ગાવા દો. હે મારે કપડાં મેચિંગ કરવા છે, હો હો હો, મારે કપડાં મેચિંગ કરવા છે, મારે દલડા મેચિંગ કરવા છે, હો હો હો. એટલે ગીતથી ગાય દીપક, કદાચ ગીતના મારે ને ઉલટા નાહી જશે, એક માટલું નહીં આવે. ગીત નથી ગાતો, છોડ, પછી દલડા ને કપડાં મેચિંગ પછી કરશું, પેલો માટલા મારવા દે. એક તો ભૂખ ઘણી લાગી છે. આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, આઈ જા, 2 કિલોનું આઈ જા. અલ્યા અલ્યા.
આ કેટલું કોમ પત્યું મારું? હળો કોમ બાકી. જેકી!
હા બાપા.
અહીંયા બેટા.
આવજો.
લઈ આવ.
હા.
શું કરતેલો?
અરે, ઉપર માલ હાલ બનાવ્યો અને આ પેલા તો ખોણા પાડતેલો, ખોણા, પેલી પાઇપો અંડરગ્રાઉન્ડ હારું.
હા, એ પડી ગયો બધો?
હા, બધી પડી ગઈ.
તો હા, તું એક કામ કર.
બીજી બાકી છે. હા.
બજાર જા ને પેલા મજૂરા હારું ને મિસ્ત્રી હારું એમાં શાકભાજી લઈ આવ.
બાપા, પાકીટ તો જોણ ફાટી ગયું.
હા, એ લેવા પડશે નવું. લે.
5 રૂપિયા બસ.
લે.
ટોમેટા ઘણા મોંઘા થઈ જાય એમ.
હા, હારું, જા અને શાકભાજી લઈ આવ, જે હસ્તી હોય એ હો.
હો, રૂપો ભાઈ કે પેલો રેંગણા ઘણા હસતા છે એમ, લેતા આવું.
અને સાંભળ, બજાર જાય છે, શાકભાજી લઈને ઘેર આવ ચૂપચાપ.
હા, તો આવતો રહું ને, આવું વહેલો શાકભાજી લઈને આવતો રહું.
અને કઈ ઢણકાવા જતો નહીં હો, નહીં તો હું આવ્યો પાછો બેડા ફાડ નાખે.
તો રખડવા જવાનો, હું ઘેર કોમ ચાલે ને. હો.
હો, હું કીધું?
હો.
જા, તો તને ભાળવાનો હોય પાછી તૈયાર થઈ જા ને ફટાફટ.
કોમ કરતેલો આમ લાગે.
જી ના હો, વેલો.
હો.
હા, વેલો આવતો રે ફટાફટ. તો નમસ્કાર મિત્રો, મિત્રો વિડીયોને સ્કીપ નહીં કરતા, તમારા માટે લઈને આવી ગયું છું જોરદાર એપ્લિકેશન. જી હા મિત્રો, જેનું નામ છે રમી નોબલ મિત્રો. અને હા મિત્રો, આ તમે તમારા કોઈ પણ ફ્રેન્ડને શેર કરો તો તેના પર તમને બોનસ રૂપે પૈસા મળશે. એટલું નહીં, તમે ઘરે બેઠા હજારો રૂપિયા કમાઈ શકો મિત્રો. તમે સાઇનઅપ કરતા તમને 41 રૂપિયા welcome bonus મળશે. અને હા મિત્રો, આ ગેમની અંદર મારી ફેવરેટ ગેમ છે ડ્રેગન વર્સેસ ટાઈગર મિત્રો. હું તમને રમીને બતાડું તો આ મેં 500 રૂપિયા કરી દીધા એડ મિત્રો. હવે હું ડ્રેગન પર 10 રૂપિયા લગાડીશ. અરે યાર, હું હારી ગયો. અને મિત્રો, 30 રૂપિયા લગાડ્યા મેં હવે ટાઈગર પર.
અરે યાર, હરી ગયો. અને હવે મિત્રો, 3 ગુણાવાળી ટ્રીક યુઝ કરી 90 રૂપિયા ટાઈગર પર લગાડીશ. યસ, જોતા જોતા હું જીતી ગયો. જો મિત્રો, થોડીક જ વારમાં હું 1100 રૂપિયા જીતી ગયો. અને હા, આને મારે વિડ્રોલ કરવા છે તો મારા બેંક આઈડી, યુપીઆઈ આઈડી કોઈ પણ નાખવાની વિડ્રોલમાં જઈને, આ પૈસા મારા ખાતામાં આવી ગયા. તો રાહ કોની જુઓ, અત્યારે જ આવો, 3 ગુણાવાળી ટ્રીક યુઝ કરો અને જીતો ઘણા બધા પૈસા. લિંક મારા ડિસ્ક્રિપ્શનમાં છે, કમેન્ટ પિન કરેલી છે, જાઓ ફટાફટ.
આજકાલ માટલા બી મોડર્ન થઈ જશે. છોરીઓ સાહેબ ભાવ ખાય છે, નખરા કરે. છોરીઓ એવી ને માટલા દે. હવે મારે આજનું ખાવાનું કે કેમ ગુજરાન કેમ કરવાનું? નહીં બનતા બે બે ગળ્યો નાખું તોય મેળ નથી પડતો.
ઓ દીપક,
ઓ જેકી માર ભાઈ, આવ આવ, આવતો રે, આવતો રે, અહીંયા આવતો રે.
શું કરે?
હા, માટલા વળગાવું લ્યા. ઓ ભાઈ આવતો.
શ્રાવણમાં તો કઈ માટલા ખાવાતા હોય તે એકલો એકલો ભાઈ?
હા કો હવે તું આવી જાય ભાઈ.
હું આવી જામ, પણ હું તો શાકભાજી લેવા નીકળલો.
હું લેવા શાકભાજી? માટલા જ ખાવાના હમણાં તો.
હો લ્યા, કેમ તો મજૂરને માટલા બને ખડવા તું?
તેર લે લે. હે, તાર કે કોમ ચાલે?
હા, કોમ ચાલે.
ઓ કોમ ચાલે સારું કહેવાય. તો મજૂરો છે ને માટલા જ ખવડાવવાના એટલે બે તગારા વધારે નાખે. હા.
અલ્યા, પણ અમાર ઘેર તો બધા ભગત અલ્યા, ભગત.
હે,
અમે એવું મટન મચ્છી એવું કશું ખાતા નથી.
કઈ નહીં, માટલા વેચી દેવાના અને પછી વેચીને એનો પૈસા આવે ને એનું પનીર લેવાનું.
હો લ્યા, કેમ પેલા પૈસાથી બગાડતો?
તેર હા, એનું
તો લાવ તો મને આલે ગળી.
હે લે પકડ. હું અમે કંટાળી જ ગયેલો લ્યા, કોઈ આવે તો એક માટલું થી આવતું.
હે તો જરીક હરક ત્યારે હું બેહું કઈ.
કદાચ તારા આવે તો કિસ્મત ખુલી જાય. હું એ તું એ આટલે બીજા એટલે પેલી સાઈડ નાખજો, મારા બાજુ નહીં નાખતો.
હા હા,
કદાચ મોટું માટલું તારામાં આવી જાય તો
સાચી વાત છે.
વ્યવસ્થિત નાખજો.
હે દીપક, હું મને લાગે ઊંડા પાણી છે ને, બધા માટલા છે ને હંતર જાય છે એમ લાગે છે.
હા હા,
પેલા તો છે ને ઓછું પાણી છે.
પેલા તઈ.
હા, તો નાખી ગયા બધા તણગાય એમ લાગે છે મને તો. તઈ
હા હા ભાઈ, તો તઈ ના આવી મારે તો આજે શાક કરવા જ પડશે, નહીં તો મારા ઘેર બધા ભૂચા મારી જશે.
તો તાર ઘેર ભૂચો મરી જશે, પણ મારો ડોહો મને મારી નાખશે.
હેડ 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 હેડ, ચાય જ મારી આપણે.
એમ તો ના ના, તો જતા રહ્યું
હા હા હા,
ખાવાનું તો બધું ખાઈ જાય લ્યા.
અલ્યા પણ શું કરે, આ ધ્યાન જણ આવતો છે ને એટલે જ ખાઈ જાય લ્યા. જે કે હળે હળે જો, નહીં તો માટલાને ખબર પડી જશે ને કે શિકાર કરવા આવી જ ગયેલા છે એમ.
ના ના, તો તું બિલકુલ
હા હા, તો કસાડ તો કરતો જ નહીં.
તો નાખ, તું નાખ,
હે હા, હું એ આવે છે જે કે બોલતો નહીં કશું.
તું ચૂપ રે, તું ચૂપ રે. હાલે છે મારે એ ક્યાં, એ ક્યાં?
હા, આ લ્યા લ્યા,
અલ્યા,
અરે હું જાણું મોટો 65 કિલોનો આવી ગયો માટલો એમ.
અરે 65 કિલો વાળી, અમને લાગે છે આ મચ્છી છે ને બહુ સમજદાર છે. ખાય ને તારી ગળી ને મારી ગળી બે ભીડવીને જતી રહી. મને લાગે બહુ બુદ્ધિશાળી છે આ.
હા, બહુ બુદ્ધિશાળી છે આલ્યો.
આજકાલના માછલા છે ને છોરીઓ જેવા થઈ ગયેલા છે.
હા.
હા.
અરે પાછો આમ નાખ, પાછો કે માર બાજુ નાખ.
એટલે ભીડવે કઈ ને ભીડાય કઈ એવું થઈ ગયેલું છે એમ, છોરીઓ જેવું.
તને માટલા મારતા જ નથી આવડતું.
ના, અત્યારે એમનો આમ બેઠો.
मछली जल की रानी है, जीवन उसका पानी है, हाथ लगाओ ना ना, कि कम काढ़े तो मर जाएगी, मछली जल की रानी है।
ગા, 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 મસ્ત ગા, ચલો.
દેખી.
અરે, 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 માટલો આવવાનો છે મોટો.
અલે, તાર ડોહો.
કઈ?
ઊભો થા. તું બી ઊભો રે છોરા. તું કુહવાનું બંધ કર.
ઓ કાકા, પાય લાગુ.
ઊભી રે, પાયે લાગુ વાળી. મારા છોરાને તે કીધું માટલા મારવા?
એ વિક્રમ ઠાકોર.
કઈ, કઈ?
આ કઈ જો? અહીંયા આવ.
ના, હું
બહાર નીકળે તો હમણાં સંપલ તોડ નાખું છું. નકળે છે કે નહીં?
ના, ના, મારો.
અહીંયા બહાર આવી જા એમ કીધું ને. તને હારા શાકભાજી લેવા મોકલો, શ્રાવણ સાલન માટલા મારે.
હું શાકભાજી પૈસા બચાવતેલો.
નતા બચાવવાના, તને કોને કીધેલા બચાવવા? બહાર આવજો પેલી. અરે દંડો લાવું, દંડો લાવું છું, બહાર નીકળી જા. નહીં મારવા આવતા રા. મારી ઇજ્જત કાઢવા બેઠેલો છે. કોક કસા ફલાણા છોરાને માટલા મારે. હારા, એટલે હારા મોકલો તને. અહીંયા ઊભી રહે સીધી. કોને કીધું તને માટલા મારવા?
દીપક, દીપક.
આપણા ઘેર કોઈથી ખાતું ને ભગત છે, તને ખબર નથી? હે, માટલા પકડવા આવેલી. તને કાં મોકલો મેં?
એમની મજૂરોને ખવડાવું.
ચૂપ રહે, મજૂરોને નથી ખવડાવવાનું, નથી ખવડાવવાના, મજૂરોને માટલા ખવડાય? હા, શ્રાવણ સાલે મજૂરોને માટલા ખવડાય? તને હું લેવા મોકલો મેં? માટલા, માટલા, માટલા. ઊભી રે, તારું કોમ કાઢું.
એટલે હું નતો આવતો પોણી ને, મને મારે.
અગિયા ભાઈ, ઓરી આવ. પણ તને માટલા મારવા કોને કીધેલા? તારો બાપ ખાય છે? કોણ ખાય છે આપણા ઘેર માટલા?
એવો તો મારે લગન કરી દો ને પણ.
લગન? તારું લગન કરાવવાનું છે? માટલાની વાત આવી તો લગન. અરે ચોમાસામાં તને પેણાવવાનો છે. હું માટલા મારતી હેંડે. નંદિયા, નંદિયા. તને મેં કો મોકલો એમ કેજે મને. નટોડ હટોડ કાઢ નાખે, કો મોકલો તને?
બધા.
હું લેવા?
રેગડા બધા.
તો માટલે મારે, માટલે મારે, માટલે મારે. મને તને ફેંકી દઉં થી ચાલો છું. તને માટલા મારવા કોને કીધેલા? મારી ઇજ્જતના ધજાગરા કરવા બેઠેલો છે. હારા રોડે કેટલા જાય, ભાળતે જાય. ઓ નજીક રોડ, ઓલો પુલ.
ઓટો હતો એમ.
મોટો હતો થી બોલે હમું નહીં તો જડબું ના ભોગી નાખે તારું.
ડહકાથી લે એમ કું છું, હા. ડાડડા ભોંગી નાખે હમણાં, પાછી બાયડી સાથી રડે. મારા હારા માટલે મારવા આવેલી રડે થી. ચોપ રે એમ, ચોપ રે, નહીં તમને ઓન ઓન નટિયા નથી તને માર નાખે એમ કીધેલું છો. આવી ઓલાદ કેમ પેદા હતી નગરી? પણ બજાર મોકલ્યો તેરો માટલે મારતી હેંડે. બુસટ બગાડ નાખે હવે. રડેથી એમ કીધું, છોરા, તારું મોઢું હોઢું ભોંગી નાખે, હારો તને કો મોકલો? રડે થઈ મારા હારા બહાર નીકળ. બહાર નીકળ એમ કીધું ને.
ઓલી નીકળો તો મારો.
રે હો, રે હું હમણાં આવું. રે દંડો લાવું. ઓલા નકળી જા. નકળી જા એમ કીધું છે. આપણે ગળા પોક મેલીને માર નાખ્યો છોરા, મને કઈ પડે છે તારી. બહાર નીકળી જા. નકળી જા એમ. રે દંડો લાવું, હારા એમથી સમજતો રે. રે દંડો લાવું હમણાં. બહાર નીકળ એમ કીધું ને તને. બહાર નીકળી જા. ઓ છોરા, હું ધતિંગ ઠીક રે. બહાર નીકળી જા. લે બેટા, લે, મારા છોરા બહાર આવતો રે. લે, ની મારું લે. બહાર આવતી રે. બહાર આવતો રે. કપડાથી બગાડે.
માટી લાગેલી છે.
અહીંયા આવ. તને માટલે મારવા કોને કીધેલે? માટલે કોઈ ખાતું નથી, મારી ઇજ્જત કાઢે, આખું ઘર હોડશે હવે. ના કીધેલું તને. માટલે મારવા બહાર નીકળી જા. પાછો આવતો રે, હેંડ, હેંડ હમણાં.
કાઢી કાઢીને માર માર કરે.
નહીં મારું, હેંડ, હેંડ આવતો રે. હેંડ આવતો રે, મારી ઇજ્જત કાઢવા બેઠેલો છે મારા હારા, માટલે પકડે. હું આ મારે માટલે પકડી પકડીને ઇજ્જત કાઢે, બહાર આવતો રે. તને માટલે પકડવા કીધેલું કોને? કોને પકડવા કીધેલું? હા? તને પોગ મેલીને માર નાખું. તને પોગ મેલીને માર નાખું રે. રે, રે, તને પતાઈ દઉં મને. બહાર આવ.
બહાર બોલાય બોલાય, ધક્કો માર માર કરે, આખો દરો ત્યાં.
મરી જા મારા હારા. બહાર આવ. બહાર આવ, પેલા રોડે જતા બધા ભાળે હમણાં મારી ઇજ્જતના ધજાગરા થી કરે, બહાર આવ. બહાર આવે એમ. ઓ છોરા, બહાર આવે એમ તને માર દે. સંપલ રે. રે, હમણાં પથરો હારા માર નાખું. રે, ઊભો રે. ઊભી થા, ઊભી થા, તારા બાપનું ઘર આ મારા હારા હવે ભાળ જોઈ. ઊભો થઈ જા. અહીંયા આવ. અહીંયા મેં એની એંટ હમણાં માથું ફોડ નાખે. તને મેં મોકલો કોમ કીધે મન?
બજાર આવેલો બધું માર માર ગળો કરે.
ચૂપ રે. પેલી ડાસુ બંધ કર દે, જતું આવતું કોક ભાળશે, પેલો ફલાણા છોરો પેલો મારે એમ કહેશે, ચોપરી જા પેલી. મોઢું બંધ કર દે, તારું મોઢું બંધ કર દે, મોઢું બંધ કર દે. ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે, ચૂપ રે. હા, ડાય મારી ઇજ્જત કાઢવા બેઠો. હારા મારા ધોળા આવી જતો કોઈ દન માટલેથી માર્યા. શ્રાવણ ચાલે. આ શ્રાવણમાં માટલે મારે?
માટલા થોડી ખબર છે શ્રાવણ ચાલે એમ.
તને બધી ખબર, તને ખબર, માટલાની મેં ખબર. હમણાં આંટ મારે માર નાખે તને. પણ આપણે ઘેર કોઈ માટલા ખાતું નથી, કોઈ પકડતું નથી. તું આવો કો પાછો એમ? આવો પાછો, આવો નુંગરો.
હુઈ જા. કોનો હુઈ જા. ઘેર આવતી નહીં. કો ભોંગ નકળ પાછી મય બેહી જી, બાયડી સાય રડે. નકળ બહાર. ઓ છોરા, નકળ નહીં તમને ને નકળ છે કે નહીં?
માર માર કરે, નહીં નીકળો.
હળો એમથી મોનવાનો. લે લે, નાખી દીધું, લે. ની મારું, આવ બહાર.
માર માર કરે.
ની ઓલ્યા ઘેર મજૂરો આવેલા છે એમ.
હમકા પેલા દે આવું.
ઓલ્યા ડ્રાઈવર હમ ખવડાવે. હા, મારા કુના હમ ખાવાના? ઘેર પેલા મજૂરો રાહ જોવે, મારા હારા ભૂચા થયેલા છે. બહાર નીકળી જાય.
હમકા કા દોઈને હમકા દે.
મારે માના હમ ખવડાવો તારી. ઓણા ઓન ભોંગી નાખે. હારું, માના હમ લે લે, માના હમ. ની મારું હેન્ડ, મારા હારા નુંગરા હેન્ડ. આવો કો આવો આવો જોગડા જેવો મળી ગયેલો છે.
વાગ્યું મને.
આજ પછી માટલે મારવા આવે?
નહીં આવું.
ડાફેરે મારે?
નહીં.
તને કો મોકલો?
બજાર.
તો કો જેલી હે? અને કોઈ કહેતો નહીં મેં તને મારલો ઘેર જીન. હો હેન્ડ આમ હેન્ડ હેન્ડ આમ હેન્ડ. આઈ પોણી પોણી કો દે હેન્ડ. બોલ્યા હેન્ડ એમ કોઈ બાયડી સાઈ ધીરી ધીરી થી હેન્ડ, જરીક જોર में જા હેન્ડ હેન્ડ એમ હેન્ડ હેન્ડ ઘેર. કુંગરાઈ છે એમ કુછું તારી હમણાં કુંગરાઈ થી જર હેન્ડ હેન્ડ કુંગરાઈ બાયડી સાઈ. તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરો. ઘેર કોઈ માટલે નથી ખાતું, માટલે પકડવા જાય શ્રાવણ મેં. આજ એના બેડા ભોંગી નાખું ઘેર જઈને, મારા મજૂરા સાલે છે એટલે. વીડિયો લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દો. બીજું પાછું કંઈક લાવે. ઊભી રહે મારા, ઊભી રહે.